નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ વિજેતા વિમેન્સ વર્લ્ડ કપમાં જે ચેમ્પિયન ટીમ બની છે ભારતની અને તેમાં Vadodara નું અહમ પાત્ર એટલે રાધા યાદવ. આ ટીમની સભ્ય અને Vadodara નું ગૌરવ એવી રાધા યાદવ આજે થોડીક જ વારમાં Vadodara એરપોર્ટ ખાતે આવી પહોંચશે, ત્યારે ત્યારબાદ Vadodara માં તેમનો ભવ્ય રોડ શો થવા જઈ રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ જે વાહન છે, આ વાહનમાં જ બેસીને ભવ્ય રોડ શો અહીંયા યોજાશે અને રાધા યાદવને જોવા માટે Vadodara શહેરના અને Vadodara ના આજુબાજુના તમામ જે રમત પ્રેમીઓ છે તે પણ મોટી સંખ્યામાં આ રોડ શોમાં જોડાશે. એક ઝલક જોવા માટે રાધા યાદવની અહીંયા Vadodara એરપોર્ટ ખાતે પણ લોકો અહીંયા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવી રહ્યો છે. જે રીતે વિશ્વમાં કહી શકાય કે ભારતનું નામ જે રીતે ભારતની દીકરીઓએ રોશન કર્યું છે અને તેમાં Vadodara ની દીકરી ખાસ કરીને રાધા યાદવ જે Vadodara ખાતે રહે છે, Vadodara માં કોચિંગ લીધું છે અને Vadodara ની શાન એવી રાધા યાદવ જ્યારે Vadodara ખાતે આવી પહોંચતી હોય ત્યારે સ્વાભાવિક છે કે તેને જોવા માટે પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવશે અને ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કૃગારા જે એકેડેમી છે તેમના દ્વારા ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને જ લઈને ખાસ કરીને આ રોડ શો જ્યાં જ્યાં યોજાવાનો છે તે તમામ રોડ પર પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ વિભાગ સજ્જ છે અને જ્યારે દીકરી વિશ્વ ફલક પર ભારતનું અને ખાસ કરીને Vadodara નું નામ રોશન કરીને જ્યારે Vadodara પહોંચતી હોય ત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા પણ માહોલ જોવા મળી રહ્યો છે. તમામ જે ક્રિકેટ પ્રેમી, ક્રિકેટ રસિકો છે તે પણ અહીંયા પહોંચી રહ્યા છે અને Vadodara ની શાન એવી રાધા યાદવને આવકારવા માટે તમામ જે લોકો છે તે થનગની રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતે રાધા યાદવ આવી રહ્યા છે, આ આપણી સાથે તેમના કોચ પણ છે. સર, શું કહેવા માંગશો? થોડીક જ વારમાં દીકરી આપણી આવી રહી છે અને ભવ્ય રોડ શો થવા જઈ રહ્યો છે.
અમે બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ અને we are eagerly waiting to have a first glimpse of Radha Yadav, a World Cup champion team's member. બહુ ખુશી છે.
શું કહેશો સાહેબ, લોકો વધારેમાં વધારે જોડાવા જોઈએ આ road show?
Mind blowing road show રહેશે, એટલું જ હું કહીશ. Thank you.
ચોક્કસથી, કેમ કે Vadodara ની દીકરી છે અને જ્યારે વિશ્વ ફલક પર વર્લ્ડ ચેમ્પિયન બનીને જ્યારે નામ રોશન કર્યું હોય, ટીમની સદસ્ય રહીને જ્યારે નામ રોશન કર્યું હોય ત્યારે તમામ લોકો જ્યારે અહીંયા પહોંચી રહ્યા છે અને દીકરીને આવકારવા માટે થનગની રહ્યા છે, ત્યારે કાઉન્સિલર બંદીશભાઈ શાહ પણ છે. સાહેબ, શું કહેવા માંગશો? વિશ્વ ફલક પર ભારતનું નામ રોશન કરીને Vadodara ની દીકરી આજે આવી રહી છે.
વિશ્વ ફલક પર ભારતનું નામ રોશન કર્યું, સાથે સાથે રાધાએ Vadodara નું નામ બી રોશન કર્યું છે. અને એ દીકરી જ્યારે Vadodara શહેરમાં જ્યાં આગળ એને ટ્રેનિંગ લઈને આ સ્ટેજ પર પહોંચી છે, એ જ્યારે આવી રહી છે ત્યારે લોકોનો ઉત્સાહ જબરજસ્ત છે. ખૂબ જ સરસ રીતે શણગારેલી ગાડીમાં એને લઈને આજે Vadodara શહેરમાં પણ એને બતાડીએ કે Vadodara ની એક દીકરીએ Vadodara નું નામ જે રોશન કર્યું છે, એ પણ આનાથી પ્રેરણા લઈને બીજી દીકરીઓ પણ આવી જ રીતે તૈયાર થઈ અને ભવિષ્યમાં Vadodara નું નામ રોશન કરે, એ જ ભાવના સાથે આજે દીકરી આવી રહી છે અને Vadodara એને આવકારવા થનગની રહ્યું છે.
ચોક્કસ Vadodara એમને આવકારવા માટે થનગની રહ્યું છે અને આપ જોઈ શકો છો કે તમામ જે ક્રિકેટ પ્રેમી હોય, જે ચાહકો હોય, તે તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને એક પછી એક અહીંયા લોકો આવી અને રાધા યાદવની એક ઝલક જોવા માટે તત્પર છે. Vadodara નું નામ જે રીતે રોશન કર્યું છે, ભારત દેશનું નામ રોશન કર્યું છે અને જ્યારે આ તમામ દીકરીઓએ જ્યારે ભારતને વિશ્વ ચેમ્પિયન બનાવ્યું છે ત્યારે રાધા યાદવની અહમ ભૂમિકા રહી છે આ. અને થોડીક જ વારમાં જ્યારે અહીંયા રાધા યાદવ આવી પહોંચશે અને ત્યારબાદ ભવ્ય રોડ શો Vadodara શહેરમાં 6 કિલોમીટર લાંબો રોડ શો થવા જઈ રહ્યો છે. તમામ જગ્યાઓ પર અહીંયા એરપોર્ટથી નીકળી અને 6 કિલોમીટરનો રોડ શો યોજાશે. ખુલ્લી જે વાહન છે તેમાં બેસીને આ રાધા યાદવ Vadodara શહેરના અલગ અલગ માર્ગ પર 6 કિલોમીટર લાંબા રૂટ પર ચાહકોનું અભિવાદન ઝીલશે અને તેને જોવા માટે પણ મોટી સંખ્યામાં લોકો જોડાશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે પરેશ મકવાણા, Spark Today News, Vadodara.